અરે સાંભા, સાંભળતો નથી શું?
અરે સરદાર, બોલો બોલો, શું કહેશો?
હોળી ક્યારે છે?
અરે સરદાર, મોબાઈલમાં જોઈને કહું. અરે સરદાર, બેટરી લો થઈ ગઈ.
અરે શું કરે છે તું બી યાર?
આપણે જંગલમાં રહી જઈએ ને લાઈટ લેવા જઈએ.
સરદાર, હોળીને મારો ગોળી, કાલે ઉત્તરાયણ છે, એનું વિચારો.
કાલે ઉત્તરાયણ છે?
હા, કાલે જ છે.
અરે સરદાર, ઠાકુર આવે છે.
કંઈક કરો.
શું વાત છે? આવા દે ઠાકુર ને.
આવો આવો ઠાકોર, આવો.
આજે તો હું તને ઉત્તરાયણ નહીં કરવા દઉં,
કેમ?
ઉત્તરાયણ નહીં કરવા, તને પણ નહીં કરવા દઉં, કારણ કે તે મારા હાથ કાપી નાખ્યા છે.
અરે આપણી ભૂલ થઈ ગઈ. તારા 2 દિવસ પછી મારે હાથ કાપવાના હતા. કઈ વાંધો નહીં, ચાલ તને તારા હાથ મળી જશે પાછા.
તો કાલે ઉત્તરાયણ છે, તો કન્યા પતંગની કન્યા તારો બાપ બધો આવશે.
હા ઠાકોર, તમે તો હાથ કાપી નાખ્યા, કિન્યા કોણ બોત છે?
એની વાત સાચી છે.
આપણે શું કરશું?
જો તમે Basanti હાથે પતંગ અને દોરી મોકલી દેજો.
અરે સરદાર, ફૂદું આવી છે.
ક્યાં છે સરદાર? અરે આ તો પેલા વીરુના ફુદાની વાત છે, પેલું Basanti.
અરે Basanti આવે છે, આવા દો.
હા, આવો આવો Basanti.
Basanti,
Basanti.
એ Gabbar, જલ્દી ઠાકોરને પતંગ લાવ, મારે હજુ ઘરે જવાનું છે અને વીરુને હજુ પતંગની દોરી પણ બાંધવાની છે.
અરે ફૂદું, હાલ આવીને તને હાલ ને હાલ ઘરે મોકલું.
અરે
ફૂદું ફરકે પછી તને મોકલું.
ના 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 ના, હું તો નહીં
નાચ Basanti નાચ.
આ બાજુ આ ગયા
નાચું.
ના ના Basanti, નાચવું જ
ને.
પેલો સાંભો, પેલો કાર્યો તમારા પતંગ વોટ્સઅપ અને ફેસબુક ઉપર મૂકી દે અમારા વિડીયો.
પડશે.
અરે gujarati dosa પર જ મૂકે, બીજા કોઈ ઉપર નહીં મૂકું તારો વિડીયો. તું નાચ ફૂદું.
તો ખરું. Basanti નાચ.
નાચ Basanti નાચ.
અલી Basanti, અલી Basanti, એ ઉભો રે લે, કાળિયા ઉભો રે, એ કાળિયા ઉભો રે લે.
અરે એ વીરુ આવ્યો, વીરુ વીરુ.
એ Basanti, એ ગોલી, એ Basanti, જો તું મારા પતંગની કિન્ના બોતતા બોતતા મને અઘવાનું બોનું કાઢીને અને હવે કાળિયા જોડે ડાન્સ કરવા આવતી રહેલી.
એ બીવડાયના કાળિયા, બીવડાયના.
આખો દિવસ વેમાય વેમાય કરે છે. લાકડા લેવજો તો પણ વેમાય, ઘરેથી ઘરે સંડા જાવ તો બી વેમાય. આખો દિવસ શું વેમાય વેમાય કરે છે? આ તો પેલા ઠાકુરે કીધું તું કે જાજે કે પતંગ લેતી હોય Gabbar ના ત્યાંથી, તે લેવા ગઈ હતી.
પણ Gabbar એ આટલા બધા મુસ્ટંડા પાડ્યા તો એક બધા કિડનેપ બધાના ઠાકુરના ઘેર ના મોકલા?
કીધું તું આ કારિયાને સાંભાને, પણ એ તો ના ગયા.
અરે ફૂદુ, એ ઠાકોર ને સંડાસમાં જાય ને પછી પાણી વેચતો નહીં તો હું એના ઘેર મેક લેવા જાઉં, સુગંધ લેવા જાઉં?
જા જા બે બાપા જા, તારું કદ્દું હારું નહીં થાય.
ના એ વીરુ, એ વીરુ, એ વીરુ, એ વીરુ, એ વીરુ ના જા, એ વીરુ ના જા, એ વીરુ.
જા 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 બે બાપા.
એ તો ફૂદુ ના ફરકે.
જય માતાજી મિત્રો, અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બેલનું બટન અવશ્ય દબાવજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી સૌથી ઝડપી પહોંચે. અને મિત્રો, અમારી આ ચેનલને તમે જરૂરથી નિહાળજો. તમે અમને પ્રોત્સાહન આપશો તો અમે તમારે સુધી નવા નવા વીડિયો પહોંચાડી શકશું અને અમે તમને મનોરંજન પૂરું પાડી શકશું. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક જરૂર કરજો અને અમારા વીડિયો અચૂક જોજો. જય માતાજી.